નમસ્કાર ખેડૂત મિત્રો, હું Hardik sadariya. આજે આપણે મેખાટીમડી ગામમાં, ઉપલેટાનું મેખાટીમડી ગામમાં આવ્યા છીએ, હું અને મારી ટીમ. તો આપણે એક ખેડૂતની મુલાકાત આવ્યા છીએ, તો એમને આ પ્રોડક્ટ ઝુકી અને ટોયોનો વાપરેલી છે, તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે એનો આપણે આજે રિવ્યૂ લેવો છે. તો તમારું નામ જણાવો.
રમેશભાઈ ગોરધનભાઈ વેકરિયા, ગામ મેખાટીંબી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
બરોબર. તો હવે તમને આ પ્રોડક્ટની માહિતી ક્યાંથી મળી?
ને પ્રોડક્ટની માહિતી અમારા ગામમાં જે આ કંપનીના સાહેબ આવ્યા હતા અને ભરતભાઈ, એની મુલાકાત લીધી અને મિટિંગમાં જે એને વાત કરી ને પછી એને મિટિંગ પછી મેં સીધી દવા છાંટી. આ દવા છાંટી અને આઠમો નવમો દિવસ છે ઝુકી અને ટોયો, મને રિઝલ્ટ સારું દેખાણું.
બરોબર બરોબર. અને તમે ખરીદી ક્યાંથી કરી હતી ઝુકી અને ટોયોની?
જય કિસાન મોલમાંથી.
બરોબર. અને આપણે ઝુકી શું કામ કરે છે દવામાં?
ઝુકી કાળી ફૂગ અને સફેદ ફૂગનું નિયંત્રણ કરે.
બરોબર, સરસ. અને ટોયો તમે છાંટ્યા પછી કેવું રિઝલ્ટ તમને દેખાણું?
ટોયો ટોયો પર છાંટ્યા પછી રિઝલ્ટ સારું દેખાણું.
બરોબર બરોબર.
એક છોડો.
તો ચલો આપણે એક છોડવો જ ઉપાડીને જોઈએ. ઉપાડો નહીં અહીંયાથી એક છોડો. ઓકે, આ રિઝલ્ટ બરોબર. આ દવા છાંટેલી છે એમનું રિઝલ્ટ મળેલું છે. શું લાગે છે આમાં હુયાની સંખ્યા અને દાણો રહ્યો એ પોપટો કેવો છે?
હા, મસ્ત હે. હા, કમ્પ્લીટ ભરાવદાર.
કમ્પ્લીટ ભરાવદાર? બરોબર, સરસ. તો હવે આપણા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો આમાં?
કે આ ઝુકી અને ટોયોની છાંટવાની જ.
બરોબર, સરસ.
વેલા વેલા થોડુંક આ મોડું થઈ ગયું સાહેબ, મોડા આવ્યા. પહેલેથી આના બે ત્રણ ડોઝ લાગી ગયા હોય તો કાંઈ કરવા પણ ન
બરોબર. એટલે કંપનીનું એક સૂત્ર છે કે વિમેક્સનો વાયદો અને ખેડૂતોનો ફાયદો, તો આ સાચું પુરવાર થાય છે.
ફાયદો. હા, સોલિડ.
બરોબર, સરસ. તો ખેડૂત મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.